સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં? શંકર બાપો, માતાજી હવને સુખી રાખે, બધાયને કમાણી બરકત આપે. અમે આવ્યા હા અત્યારે મારા ઝીણકા છોકરાને ઘેર પૂજન છે, એ બધા આવ્યા પૂજન કરવા. અહીં બધા મારી દીકરી છે, બધી વહુ છે, દીકરીઓ છે, બધા આવ્યા. આ મારી દેરાણી છે. આ ભેર્યું થયું, રાણાવાઈથી આવ્યા ને અમે બોલીએ નહીં ને આ રાણાવાઈ રહીએ. કોઈ દી ભેરી નથી બાપા, નક નીકળ્યા થઈ ગયા બધા. કોઈ ને કોઈ રાણાબાઈ ને કોઈ બોલીએ.
ઓમ નમો નારાયણ બધાયને. બધાય મજામાં ને ડાયરો? મારા ઝીણકા ભાઈ ન્યા પૂજન છે ને તે આખું કટમ જાય ભેરા થયા અમે. મારી મા, મારી કાકીઓ બધાય. આ જો મારા ભાઈ બાજુમાં છે મેર લોકો બધાય. આ ઈ બે.
બધીને ઘર જેવા સંબંધ.
બધી ઘર જેવા સંબંધ છે મારા ભાઈને નાને.
હું આગળ હાલો. ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ. હું બધાય મજામાં છે. અમે મારા દેરની ઘેર આવ્યા, દેરાણી જેઠાણી બધાય ભેરા થયા. આ અમારી જેઠાણી છે મંજુબેન.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં ને? તો હું 6 વાગે પૂગી છે ને આપણે જો એક વિડીયો તો પૂરો થઈ ગયો, ઘેર હતા તે. હવે આ બીજો વિડીયો બનાવીએ, કારણ કે જો આ વિડીયો ફેરો રાખી તો વિડીયો પછી બહુ મોટો થઈ જાય ને અટાણે કોઈ પાસે જોવાનો ટાઈમ છે નહીં. 10 મિનિટનો તા એ પણ અલા તોબાઈ બધા જોતા છે. તો જો બધા અહીંયા કટમે ભેરું થયું. પછી અમારા નણંદને તમે કઈ કેટલેક વાગે આવ્યા રેખાબેન?
12 જેવું થઈ ગયું છે.
12 વાગે. એટલે હું તો જો અટાણે મોડી મોડી એકલી એકલા રામ આવ્યા. નીતિન ને કદાચ મોડા મોડા આવી ને બારોબારે જો બધા ઘણાય બેઠા. જો બારોબારે મલ્લક બેઠા ને હજી તો મહેમાન આવવામાં જ છે ને હાંજે છે જમણવાર.
કૃષ્ણને રાધા આવે છે. નિયા કૃષ્ણને રાધા આવે છે. નિયા બળદેવજીના ગુણ લાઈ ભજનમાં આવો ને. નિયા ભક્તિનું ભાણું પીરસાય ભજનમાં આવો ને. નિયા રામપીરને નેતલદે આવે છે. નિયા રામોદીને નેતલદેવ આવે છે. નિયા ડાલીબાઈના ગુણ લાગવાય ભજનમાં આવો ને. નિયા ડાલીબાઈના ગુણ લાગવાય ભજનમાં આવો ને.
આવે સંગ કર્યો છે સાનો રંગ એને લાગ્યો નહીં.
અજ્ઞાની
સંગ કર્યો સાસાનો રંગ તને લાગ્યો નહીં.
શેરડીને
શેરડી ફેરા છે, એક શેરડીને શેરડી ફેરા વહે.
ઓલી એરડીમાં મીઠાશ
આવી નહીં જીવ સબનાની. સંગ કર્યો સાસાનો રંગ તને લાગ્યો નહીં.
અજ્ઞાની
સંગ કર્યો સાસાનો રંગ તને લાગ્યો નહીં.
એક ગુરુને
સેલો ફેરાવે, એક ગુરુને સેલો ફેરાવરે.
ઓલો સેલો પોપટી
સુધરો નહીં અજ્ઞાની. સંગ કર્યો સાસાનો રંગ તને લાગ્યો નહીં.
જીવ
અજ્ઞાની. હાલો, બધું છે ને કીર્તન બોલ્યા જ. અમાર કાકી બોલી લીધું, અમાર ભત્રીજી બોલે જો આકડી કીર્તન. આ બેને ગયા આ તો હવાર સુધી ધોળ બોલ્યો, કીર્તન જ બોલવાનું છે અમારે.
વિનવું હજી રે ભાઈને સુતારી વીરા વિનવું. કાવડ ઘડજો ને લેખ લખજો હજી રે, કાવડ ઘડજો ને લેખ લખજો. બેસે મારા આંગણા મને બાપ મારા
કાંઠે ઊભી રાખજો.
મારે વાલા દામકુંડના કાંઠે ઊભી રાખજો. મારે મારે નરસિંહ મહેતાના દર્શન થાય, નાવ મેં તો સોંપી વાલીડા તારા હાથમાં. મારે મારે નરસિંહ મહેતાના દર્શન થાય, નાવ મેં તો સોંપી વાલીડા તારા હાથમાં. નાવિક બનો ને નંદલાલ, નાવ મેં તો સોંપી રાખજો. હારે વાલા સમુદ્રના કાંઠે ઊભી રાખજો, રાખજો. મારે મારે સુદામાના દર્શન થાય, નાવ મેં તો સોંપી વાલીડા તારા હાથમાં, હારે મારે સુદામાના દર્શન થાય, નાવ મેં તો સોંપી વાલીડા તારા હાથમાં. હારે વાલા નાવિક બનો ને નંદલાલ, નાવ મેં તો સોંપી વાલીડા તારા હાથમાં. હારે વાલા નાવિક બનો ને નંદલાલ, નાવ મેં તો સોંપી વાલીડા તારા હાથમાં. હારે વાલા બોડીસના રસ્તે નાવ હાકજો, હારે વાલા બોડીસના રસ્તે નાવ હાકજો, હારે વાલા સમુદ્રના કાંઠે ઊભી રાખજો, હારે વાલા સમુદ્રના કાંઠે ઊભી રાખજો. હારે મારે સતી માના દર્શન થાય, નાવ મેં તો સોંપી વાલીડા તારા હાથમાં. હારે મારે સતી માના દર્શન થાય, નાવ મેં તો સોંપી વાલીડા તારા હાથમાં.
હાલો તો બધા જમવા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. દાયરાને દાયરો કેમ છે? બધો મજામાં? હાલો, આજ મારા દેરને ઘરે પ્રસંગ છે, બધાય જમવા જાય. હાલો બધાય જમવા.
જય માતાજી, ઓમ નમો નારાયણ. હાલો બધા જમવા, જમણવાર તૈયાર થઈ ગયું જો.
ને આ દેરાણી ઘેર પ્રોગ્રામ છે ને આને ન્યાય છે, પણ હજી થોડોક વાર લાગી હો.
20 દિવસની વાર છે.
એ તો કહું, હગાઈ છે.
હા, મારે એક દીકરીની હગાઈ છે 27 તારીખે, પેલી બીજીના લગ્ન છે મોટી દીકરીના.
ત્યાં હજી વાર છે.
હાલો લાડવા ખાવા, ભજીયા, રોટલી, શાક. હાલો જમવા.
હાલો બધા જમવા.
સાસ લેવી, હાલો અંદર. કેટલી છે માતાજી?
લાડવો ખાવો તો હાલો, હાલો લાડવા ખાવા.
આ અમારે જયેશભાઈ ને અમારે જય અને અમારે શૈલાભાઈ તો હરમ થાય. રાજુભાઈ બનાવે ભજીયા, આદિત્યાણા નવાપરા બાયપાસ. તો રાજુભાઈ ને કોઈને ઓર્ડર દેવો હોય તો દઈ દીજો ભજીયા બનાવવા. ભજીયા બહુ મસ્તી ના બનાવે હો, કઈ ન ઘટે. ગમે એ પ્રસંગ હોય ને તો રાજુભાઈ પેલા હોય ભજીયા બનાવવામાં. કા રાજુભાઈ? બધી રસોઈ બનાવે. કોઈને પણ જો કંદોઈ ન મળતો હોય તો રાજુભાઈને તમે કોન્ટેક્ટ કરજો. આ છે દાળ, આ છે શાક.
કાચું.
રેડી?
હાલો, જો માતાજીનો લોટ બાંધવાનું કીધું. આ લોટ હોય ઘઉંનો લોટ હોય, બહુ ઓલો હોય આ લોટ.
ઘઉંનો લોટ છે. અમે વ્યારું કરી લીધું, વ્યારું કરીને પછી જો બાઈ ઓટામાંથી કીર્તન બોલતી ગયું. ને હવે એમ કે આ બધું જે જાણીતું હોય ને એને બધું સીંધે.
સીંધે, હા હા.
કઈ બધા અજાણ્યા તો ન સીંધાતું હોય કે આ કરો કે ઓલું કરો. તો જો અમારે રેખાબેને સા બનાવ્યો, મેં લોટ બાંધી દીધો.
બાંધી દીધો. હવે જો મારી ભાભી છે ને એ કડા કરવા આવે. હવે અમે રજા લઈએ.
હવે માતાજીની કડા બનાવવાની છે.
માતાજીની કડા થોડીક બધું કહેજો એટલે આમ તો માણા આવી જાય તમારે.
હા, બધાયને પ્રસાદ દેહે.
પ્રસાદ થઈ ગયા.
લાવ્યા પૂર. આદ્યા શક્તિ જતુ જને નમો મા બહુચરી. ગણપત લાગુ પાય. જોવા તે મુર્ગા બોલાવી.
તમને કે બોલો.
બહુચરી. દૈત્ય તણા પેટ માય. ખડી માથે ઘોડા કરાર બહુચરી. સ્ત્રીમાંથી ને પુરુષ. આદ્યા શક્તિ જતુ જને નમો મા બહુચરી. ગુણપત લાગુ પાય. હૈયો નથી જોને હાલ તોરે બહુચરી. કઠણ આવ્યો કડીકાળ. ધરમ ગયો ધરણી ધસીમાં બહુચરી. પુણ્ય ગયું પાતાળ. કર જોડી વિનવું રે મા બહુચરી. વલ્લભ તારો
વાહ રે વાહ, અમાર ભાણેજ બહુ હો બોલે બાકી.
ચરણ પખાડ તુજને નમો મા બહુચરી, માતાજી પૂરે આસ.
માતાજી પૂરે આસ.
હાલો બધા હીરામણ કરવા. જો રાત આખી અમે છે ને ધૂન કીર્તન જાગ્યા. એટલું આપણે માતાજીનું પૂજન 3, 3:30 વાગે પાટ વાર્યો છે કા? 3:30 વાગે પોણા શિયારે પાટ વાર્યો. ને તે પછી અમે બધા એક એક ચોલું માર્યું. ને જો બધાને હીરામણ કરી લઈએ, એમાં અડધા તા રાતે વૈયા ગયા. અમે ખાલી થોડાક છે, 5-6 જણા રહ્યા, બાકી તો બધાય વયા ગયા.
5-6 જણા.
રાતે ને રાતે બધાય નીકળી ગયા. તો હાલો બધા હીરામણ કરવા. જો વા હીરામણ હાલે, મારા જીતુભાઈ ને બધા હીરામણ કરે. મારા સુકાભાઈ તો હીરામણ કરી લીધું. અને આ પાટલો જો, આ મારી દેરાણી પાટલો એટલો ઊંચો કરાવ્યો, આમ હેઠું ન વરવું પડે, એટલું અધેર આમ ના આવી રીતના વણવાની રોટલી. મારે કેવું, મારા દેરને એક પાટલો બનાવી દે આવો. મને આ પાટલો બહુ ગમે આવો. હા, ઉષા ટાંગા વાળો.
હા હા.
હાલો બધા હીરામણ કરવા. અમાર રેખાબેન ને ભૂખ લાગી લાગી રેખાબેન?
મને ડાયાબિટીસ છે, મને બહુ ભૂખ લાગી.
જો અમાર રેખાબેન ને ડાયાબિટીસ છે ને એટલે ભૂખ બહુ લાગી.
ઉપર ભજીયા પડ્યા, લાડવા છે, શાક છે, રોટલી બાર ભાભી ગરમ ગરમ કરે.
હા, મેં કીધું હાલો હું સા બનાવી દઉં.
હા, ખામુટકા આડું બધું કર્યું. હવે છે ને ખાઈ પી, હા.
એમ કે થોડુંક કામ કરાવી દે ને એને ટેકો થઈ જાય.
હા, ટેકો થઈ જાય ને. હા, ઈ તો છે ને એકલે પી લેવી.
પછી બે માં દીકરી કઈ કરે, એને આખી રાતના ઉજાગરા છે.
હા, હાલો દઈ દઉં સાવ હો.